Hello friend, good morning, જય વછરાજ, welcome back to my vlog. કેમ છો બધા? મજામાં જશો? હું પણ મજામાં જ છે. સીતારામ બધાની. અને બસ જો હે ને હમણાં થોડીક વાર પહેલાં ઉઠ્યા, એટલે કે 7:30 વાગે, અને ચા નાસ્તો કર્યા, રોટલી બનાવી ને પછી નાસ્તો કર્યો, ચા નાસ્તો કરી લીધા. અને પછી સાત્વિકભાઈ અમારે ઉઠ્યા તો એને રોટલી બનાવે, એને ખવડાવ્યું. અને છે ને ફ્રેન્ડ, કામ કરવાનું બાકી છે બધુંય. તો સાત્વિકભાઈ ઉઠે ગયા એટલે કચરા પોતું થવાનું, કપડાં નાઈ ફ્રેશ થવાનું, બધું કામ બાકી છે. એમાં સાત્વિકભાઈ છે ને વાહ વાહ જોવો ફરે. એટલે આવું બધું છે ફ્રેન્ડ. અને જો ફ્રેન્ડ, પવન પણ મસ્ત આવે આજ અને તડકો પણ ફૂલ નીકળે ગોતતા. આમાં સાત્વિકભાઈ જો આ પાવડર ડબલું લઈને રમે. તો કચરા પોતું કરી નાખીએ. હજી તો સા નાસ્તો જ થયો ખાલી, બીજું તો કામ પડ્યું હજે કરવાનું. તો એવું કામ કરી નાખા. નવા સબસ્ક્રાઈબ કરી દીજો પ્લીઝ અને સપોર્ટ કરજો ફ્રેન્ડ. તો હાલો આપણે પછી આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કર્યું. અને હા, હાટે જો હું તમને છે ને shrikhand બનાવવાનું છે મારે. તો જો મેં હે ને શ્રીખંડનો કેવો જુગાડ કર્યો. ફ્રીજમાં હે ને રૂમાલમાં હે ને shrikhand દહીં રાખે અને ફ્રીજમાં હે ને મેં ટીંગાડી દીધું અને પછી એને પાણી આખું નીતરે જાય, એટલે પછી આપણે હેને shrikhand બનાવવાનું છે ફ્રેન્ડ. તો જો હું તમને બતાવવા, જો આવી રીતના મેં કંઈક જુગાડ કર્યો. જુઓ જો ફ્રેન્ડ, જુઓ જો આવી રીતના રૂમાલ છે ને મેં ટીંગાડી દીધો, ખંડળીઓ રાખે ને મસ્ત. જુઓ તો પાણી જોવો, આપણે આમાં બધું છે ને નીતરે ગયું પાણી. તો આપણે ફ્રી થાય ને એટલે પછી shrikhand બનાવવાનું છે ને. આમાં સાત્વિકભાઈ છે ને જો પૂગે જાય, ફ્રીજ છે ને ખોલીએ ને એટલે આમાં સાત્વિકભાઈ છે ને પહેલાં જ પૂગે જાય. જી હાથમાં આવે એ લે ને ઢૂસ નાખી દે હેઠું સાત્વિક અમારે. એટલે આવું બધું છે ફ્રેન્ડ. તો જો આવી રીતના હે ને મેં તો જુગાડ કર્યો તો શ્રીખંડનું મેં પાણી હે ને બધું નીતરે જાય. તો મેં હે ને 1.5 લીટર જેવું દૂધ મેળવું હતું અને એનું દહીં બનાવ્યું હતું. દહીં બનાવીને પછી મેં રૂમાલમાં ભરી દીધું ને પછી ફ્રીજમાં ટીંગાડી દીધું. એટલે મસ્ત હે ને shrikhand બને જશે, આપણે બનાવવાનું છે. તો પાણી બધું નીતરે જાય, પછી આપણે ડ્રાયફ્રૂટ ને કેસર ને ખાંડ દરેલી ને બધું મિક્સ કરીને પછી આપણે shrikhand બનાવી નાખવાનું છે. તો એવું છે ફ્રેન્ડ. તો બધું કામ કરીને ફ્રી થઈ જાય ને સાત્વિકભાઈ અમારે હુએ જાય એટલે પછી આપણે shrikhand બનાવી નાખ્યું. તો shrikhand પૂરી બનાવી નાખ્યું. આજ ટાઈમ ચડીએ તો આ છાંજી shrikhand પૂરી બનાવી નાખ્યું, નકર પછી કાલે બનાવ્યું. તો એવું છે ફ્રેન્ડ. તો સનમાં shrikhand તો કાલે સાંજે બનાવવું હતું, પણ પછી ટાઈમનું તો ફ્રી નહોતી, એટલે પછી શાકના રોટલા પછી બનાવવા નાખ્યા. નકર કાલે રવિવાર હતો તે કાલે રવિવારે કંઈક ને કંઈક કંઈ જો કે બનાવતા, પણ રવિવારે અહીં મજા આવે. તો પછી ઘેર હોય હજે, એટલે પછી હું કાલે બનાવી નાખા, પણ પછી ટાઈમ ન જડ્યો એટલે પછી ન બનાવ્યું. ને અજય હે ને કાલે ખાટલો ને એવું બધું ભરતો હતો ને સાત્વિકને રમાડતી હતી ને કાલે ઓસમ પૂરું પાછું હોય ને પાણી આવે બધું, એટલે પછી ટાઈમ જ ન જડ્યો, પછી ફ્રી જ ન થયા, એટલે પછી મેં ન બનાવ્યું. એટલે મેં કીધું આજ ટાઈમ જડીએ ને તો આજ બનાવીને રાખી દે. પછી સાંજે પૂરી બનાવી નાખ્યું, શાકને પૂરીને ચિકન એવું બનાવી નાખ્યું આપણે સાંજે. તો એવું હે ફ્રેન્ડ. તો હાલો આપણે હવે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. નવા સબસ્ક્રાઈબ કરી દીજો પ્લીઝ. હેલો ફ્રેન્ડ, તો જુઓ મેં એને જો રૂમાલમાં હે ને રાખ્યું હતું દહીં બાંધે ને, તો મસ્ત જુઓ આપણું દહીં એકદમ પાણી નીતરેગું. અને જો આમાં મેં એલસી ખાંડ લીધી, ખાંડનો ભૂકો કરી નાખ્યો મિક્સરમાં અને કેસર દૂધમાં પલાળ્યું ને ડ્રાય ફ્રૂટ આજે બાકી છે. ને આમાં સાત્વિકભાઈ જો આ નાસ્તો કરે અને હું ભેગી કરા ને shrikhand બનાવતી હતી. મેં કીધું હાલો ભેગા ભેગ વિડીયો પણ શૂટ કરી લઈએ આપણે. તો હાલો આપણે હવે આગળ આગળ પછી વિડીયો કન્ટિન્યુ કરીએ. ખાંડ મિક્સ કરી નાખીએ, પછી કેસર ને એલસી ને ડ્રાય ફ્રૂટ નાખી દીધું ફ્રેન્ડ. જો ફ્રેન્ડ, તો આપણું shrikhand જો બને ગયું મસ્ત. ખાંડ ને એલસી ને કેસરવાળું દૂધ ને જો મિક્સ કરી નાખ્યું, એટલે જો આપણું છે ને shrikhand બને ગયું. ને ડ્રાય ફ્રૂટ હજે છે ને મારે કટ કરવાનું બાકી છે, તો પછી કટ કરીને નાખી દઈ. જો ફ્રેન્ડ, આપણું shrikhand બન્યું ને એક નંબર, એક નંબર shrikhand બને ઘેર, બહુ મસ્ત બને. મેં કેટલી વાર બનાવ્યું અને પાછું જો આજ પણ બનાવ્યું. જો કેસરને નાખીએ એટલે થોડુંક પીરું થઈ જાય shrikhand. તો જો મસ્ત આપણું shrikhand રેડી છે. અને અમારા સાત્વિકભાઈ જો આ બેહેગા. <laughs> એ એ એ ઓહ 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 ઓહ. ઠા મૂકવાનું પિંજરું છે લે, અને બેહેગો સાત્વિક એમાં. એ ઓહો. હેલો ફ્રેન્ડ, ગુડ ઇવનિંગ. અત્યારે વાગ્યા 6:30. જો અને અમારા સાત્વિકભાઈ જો બારોબાર રમે. મારી ફ્રેન્ડ આવી હતી તો વાતું સડક ગઈ હતી ને તી ઊભી હતી ને જો સાત્વિક અમારે જ્યાં ડેલે રમતો હતો. હાય, સાત્વિક, હાય. ભાઈ, એને તો એક જ કામ હોય હો ફ્રેન્ડ, કે જારી બંધ કરવી, પીડવી, રમવું. આવ તો રે, હાલ. હા, ના રમ, જા ડેલે રમ, જા. હા રમ, હા ના રમ, હા રમ રમ, હા ના રમ. જારી પાછી ખોલીને ત્યાં આગળ બંધ કરવા આવશે પાછું. હા રમ ના, હા જાવા રમ. ઈહી ઈહી નાખે દે, ઈહી ઈહી કરી હેઠું નાખે દે. એ માં ડેલે રમ. હં, બસ. ચો ડાયો દીકો હે. એ ભાઈ સાત્વિક, તું ડાયો છે ને? ડાયો છે ને? ડાયો દીકરો હે ને? ડાયો છે? અહીં જોતા ડાયો છે ને? જો હા પાડે. ડાયો છે ને? હા, જો કેવું હા પાડે. ડાયો દીકરો છે. હા, તો વાંડેલા રમ, જો ડાયો હોય તો. જા વાંડેલા રમ, જા. તો જો ફ્રેન્ડ, આવું હે ને ફ્રેન્ડ છે ને, મેં ને shrikhand બનાવી લીધું. shrikhand બનાવતી હતી તો shrikhand પણ બનાવી લીધું ને સાત્વિકને નાસ્તો કરાવ્યો. અને હવે ને થોડી વાર જાય બારોબાર બેહવા, પછી આપણે ખાવાનું બનાવવાનો ટાઈમ થઈ જાય, તો પછી આપણે ખાવાનું બનાવીશું. ને અમારે સાત્વિક જો ડેલે જ છે ને ઊભો રહી છે, છે ને અંદર નહીં આવે. એવી કહે કે હાલો જાઉં બારોબાર, એવું કરે. એટલે આવું છે ફ્રેન્ડ. તો જો shrikhand બનાવી લીધું ને હવે ને હાંજી જોઈએ રોટલી બનાવવા કે પૂરી બનાવવા ને શાક એ બનાવવાનું છે, તો એ પણ પછી બનાવીએ. થોડી વાર એવું બેહાવીએ બારોબાર, તો અહીં થોડીક વાર બેસીએ તો મજા આવે. ને મારે કપડાં હકેલવાના હે ને, હજે પડ્યા થોડાક હકેલા હતા અને થોડાક પડ્યા જે હુકાણા નહોતા તે આગળ જો લીધા કપડાં, તે જો એ પડ્યા હકેલવાના, પછી હકલા. તો આવું બધું હે. અટાણે જોવો 6:30 7 વાગે થોડી વાર બાર બાર જાય બેસવા તો મજા આવે. થોડીક વાર બેઠી હોય હું ને મારી ફ્રેન્ડને. આમાં સાત્વિક રેવા દે. સાત્વિક છે ને જો કાલે હે ને પાણી આવતું જ ભર્યું ને, એ સાત્વિકના જો હાથમાં પાણી આગળ ને તો આખી ડોલ આખી બગાડી નાખીએ. જે હાથમાં આવશે ને એ બધું પાણી નાખી દે, સંપલ ને કઈ આ જી હાથમાં આવ્યું હોય પાણા ધૂળ ડોલ ભરાઈ દઈએ તો હાથમાં હાથ બગાડ નાખે. ઢાંકણું ખોલીને જાવું કરે સાત્વિક ભાઈ. જો જો એ તો કેન છે એટલે એ વાંધો નહીં આવે. આવતો રે સાત્વિક. તો જો ફ્રેન્ડ, આવું બધું છે ને અત્યારે હે ને પવન ફૂલ છે. હમણાં તો પવન તો ફૂલ હોય જ, આખો દી પવન હોય ને રાતે પણ પવન હોય જ અને ઢાકલું ને એવું બધું થઈ જાય. જો હાંજ પણ પડે ગઈ, જો તો દી હાથમાં ગો 6:30 વાગ્યા એટલે દી હાથમાં આવ્યો. એટલે આવું હે ફ્રેન્ડ. તો હાલો આપણે પછી આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કરીશું અને પ્લીઝ બધાય સપોર્ટ કરજો. બસ મારે એટલું કહેવાનું હે કે બધાય સપોર્ટ કરો તો આપણે યુટ્યુબ ફેમિલી મોટી બને જાય. બધાય સપોર્ટ કરો તો ફ્રેન્ડ. તો આવું બધું છે ફ્રેન્ડ. તો હાલો પછી એ વિડીયો કન્ટિન્યુ કરીશું આપણી.